વિશ્વ સિકલ સેલ દિવસ 19 જૂન અન્વયે પ્રસ્તુત છે સાચી વાત. ભારત દેશના દર્દીઓને પાયાની સુવિધા મળવી જોઈએ. Sickle cell expert Doctor Jyotish Patel. યુનો દ્વારા ઘોષિત વિશ્વ સિકલ સેલ દિવસનો સદઉપયોગ કઈ રીતે થવો જોઈએ એ સમાજે અને સરકારે વિચારવાનો સમય છે. જ્યારે સિકલ સેલના પ્રશ્નને વૈશ્વિક સ્તરે સ્વીકાર કરવામાં આવ્યો હોય ત્યારે મહત્તમ પ્રયાસ એના સચોટ નિદાન, સારવાર, માર્ગદર્શન તરફનો હોવો જોઈએ. કેટલીક વાસ્તવિક હકીકતને ધ્યાને લઈને પાયાના પ્રશ્નો વિશે વિચાર કરવો યોગ્ય જણાશે. પ્રશ્ન 1. શું સિકલ સેલનું સંપૂર્ણ નિદાન 3 કલાકમાં દર્દીને હાલ ઉપલબ્ધ છે? આ પ્રશ્ન પૂછવા જેવો છે કારણ કે sickle cell trait (વાહક) કે sickle cell disease (દર્દી) બંનેની સારવારમાં મોટો તફાવત છે. જો નિદાન તરત અને પૂરેપૂરું ન થાય તો ડોક્ટરે સારવાર કઈ રીતે કરવી? માત્ર sickle cell સ્ક્રીનિંગ ટેસ્ટ પોઝિટિવના આધારે દર્દીની સારવાર ન કરી શકાય, કારણ માત્ર એટલું કે sickle cell trait હોય તો કોઈ સારવારની જરૂર નથી અને સિકલ સેલ ડિસીસને સારવારની અવશ્ય જરૂર છે. પ્રશ્ન 2. શું sickle cell trait અને sickle cell disease બંનેને ફોલિક એસિડ જરૂરી છે? શું ફોલિક એસિડ લેવાથી સારવાર કર્યાનો સંતોષ લઈ શકાય? ફોલિક એસિડ તો લોહી બનવા માટેનું પોષક તત્વ છે જે સૌને ખોરાકમાંથી મળે છે. રક્તકણનું આયુષ્ય સિકલ સેલ ટ્રેઇટમાં 120 દિવસનું પૂર્ણ હોય છે, જ્યારે સિકલ સેલ ડિસીસમાં રક્તકણ ભાંગવાને કારણે એ 30 દિવસનું થાય છે. ફોલિક એસિડની ટીકડી સિકલ સેલ ડિસીસમાં એક પૂરક સારવાર તરીકે અપાય છે, નહીં કે એકમાત્ર સારવાર તરીકે. કમનસીબે દર્દી અને સારવાર કરનાર આરોગ્ય કર્મીઓએ ફોલિક એસિડને જ એકમાત્ર સારવાર ગણી લીધી. પ્રશ્ન 3. સિકલ સેલને જડમૂળથી નાબૂદ કરવાને અગ્રતાક્રમ આપવો કે દર્દીઓને સારવાર આપી સાજા રાખવા યોગ્ય ગણી શકાય? આનુવંશિક રોગોનું લિસ્ટ મેડિકલ સાયન્સ પાસે લાંબુ છે. Diabetes, muscular dystrophy, haemophilia, thalassemia, sickle cell જેવા અનેક રોગોની આનુવંશિકતાનો આધાર જનીન છે, જે કુદરતી છે. એને બદલવું એટલે શરીર રચનાના નિયમના ભંગ સમાન છે. વર્તમાન સમયે બોનમેરો કે જીન થેરાપી જેવી સારવાર પ્રાયોગિક ધોરણે ઉપલબ્ધ છે. એનો જૂજ ઉપયોગ થઈ રહ્યો છે અને તે પણ જોખમોથી મુક્ત નથી. એનો ખર્ચ લાખો અને કરોડોમાં છે. સિકલ સેલ ડિસીસના દર્દીઓને સમયસર અને યોગ્ય સારવાર મળતી રહે તો એમના જીવનમાં મહત્તમ સુધારો લાવી શકાય છે. પ્રશ્ન 4. શું સિકલ સેલ ડિસીસના દર્દીને નિયમિત રીતે હાઇડ્રોક્સિયુરિયા મળે છે? 1995માં હાઇડ્રોક્સિયુરિયા દવાને સિકલ સેલ દર્દી 100% માટે માન્યતા મળી, જેનો ઉપયોગ કરવાથી દર્દીને વારંવાર દુખાવાથી ઘણી રાહત મળે છે. હાઇડ્રોક્સિયુરિયા દવાને ગુણવત્તાયુક્ત હોય અને નિયમિત રીતે ઉપલબ્ધ કરાવવામાં આવે તો દર્દીને ખૂબ મોટી રાહત થાય છે. યાદ રાખો, ગર્ભવતી બહેનોએ હાઇડ્રોક્સિયુરિયા લેવી નહીં.
પ્રશ્ન ૫. આર્થિક સંકટનો સામનો પરિવારે કઈ રીતે કરવો? શું sickle cell માટે વીમા કવચ છે? હાલમાં તો નથી. આરોગ્ય વીમો લેનારા પરિવારની સંખ્યા વધી રહી છે. સરકાર પણ એને પ્રોત્સાહન આપે છે. પશ્ચિમના દેશોમાં આ વીમા કવચ પ્રાઇવેટ કે સરકારી હોસ્પિટલ તમામને ઉપલબ્ધ છે. આ પ્રકારના વીમાનું પ્રીમિયમ સરકાર ભરી શકે અને દર્દી પોતાની ઈચ્છા અનુસાર જ્યાં સારવાર લેવા યોગ્ય લાગે ત્યાં જઈ શકે. sickle cell disease દર્દીને આજીવન સારવાર જરૂરી છે. દર્દીને જે ડોક્ટરની સારવાર માફક આવી ગઈ હોય એની પાસે જ એ સારવાર લેવાનું પસંદ કરે એ સ્વાભાવિક છે. વારંવાર તપાસ કરનાર ડોક્ટર બદલાય તો ડોક્ટરે પણ દર્દીને સમજવામાં વાર લાગે અને દર્દીને ડોક્ટરમાં શ્રદ્ધા ન રહે. છેવટે દર્દીને ઈચ્છા પ્રમાણે સારવાર કરાવવાનો અધિકાર હોવો જોઈએ. સમાજ જાગૃતિ માટે જો તમને આ માહિતી ઉપયોગી લાગતી હોય તો આ વિડિયો જરૂર ફોરવર્ડ કરશો. રજૂઆત: sickle cell expert Doctor Jyotish Patel, sickle cell સારવાર અને સંશોધન કેન્દ્ર, Shishudeep Multi-Speciality Hospital, Bardoli, જિલ્લો સુરત.